સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો અત્યારે આ તલમાં આ તલ વાવેતર કરેલું છે, એમાં તો કોરવાણ પાણી ચાલુ છે. અને આ બાજુ થોડાકમાં જો પાણી પી ગયું છે અને ઓલી બાજુ નીચ છે, ત્યાં અત્યારે પાણી ચાલુ છે. આમાં ત્રણ મોટરનું પાણી આવે છે. જો એક આ ડારનું અને એક આ બીજું લાઈન, આ કાળી લાઈન દેખાય, અને એક જો અહીંયા કણે કુંડીમાંથી, જો આમાંથી ત્રણ મોટરનું પાણી અત્યારે ભેગું હાલે છે આમાં. રેડી, જો અહીંથી આ પાણી બધું જો આ તલ વેવા ને તેમાં જાય છે. તો એ ડારની મોટર ચાલુ છે અને આ નીક પી ગઈ છે. અને જો આમ ઓલી બાજુ બીજી નીક દેખાય ત્યાં પાણી ચાલુ છે અત્યારે. જોઈ લ્યો, આમાં આગે દેખાય ને ત્યાં અત્યારે પાણી ચાલુ છે. જો અહીંથી આ ધોરિયામાં જાય પાણી. જો આ ધોરિયામાંથી સીધું આમાં આઠ તમને છેટે દેખાય ને પાણી ક્યારામાં, ત્યાં આ નીક પી ગયેલી છે અને ઓલી નીકમાં જાય છે પાણી. રેડી. તો આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરી દો, અર્જુન ચેનલ સબસ્ક્રાઈબ કરી વાજો. જય માતાજી.